ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે. તો Chhota Udepur ના બોડેલીના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ગઈકાલે પડેલા વરસાદ બાદ બોડેલીમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. ગોપાલ ટોકીઝથી અલી ખેરવા રોડ પર વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકોની પરેશાની વધી છે.
એક વરસાદના કારણે આ બધું પાણી ભરાઈ ગયું છે અને એક જ વરસાદની અંદર અમારી જે અલીપુરાની જે સોસાયટીઓ છે એમાં પાણી ભરાઈ જાય છે એક થોડા વરસાદની અંદર. તો આગળ જતે વધારે વરસાદ પડશે તો ભારે નુકસાન બી થઈ હશે. કેટલા ટાઈમથી રસ્તો બન્યો નથી. ખાસી ત્રણ ચાર સોસાયટીઓ છે, સોસાયટીની અવર જવર આ રોડ પરથી થાય છે, તો એટલી બધી ભારે તકલીફ પડે છે કે એની કોઈ હદ નહીં. વારંવાર તંત્રને રજૂઆત પણ કરેલી છે આના વિશે, તો પણ આની કઈ કામગીરી કઈ થતી નથી. તો અમે તંત્ર જોડે ખાલી કહેવા માંગીએ છીએ કે આનો જલ્દીથી જલ્દી નિકાલ કરે અને રોડ જલ્દી બની જાય એવી અમે તંત્ર જોડે અપેક્ષા કરીએ છીએ.
પછી જ્યારે વધારે પરિસ્થિતિ, જ્યારે વધારે વરસાદ પડશે ત્યારે વધારે પરિસ્થિતિ બનશે. ત્યારે કદાચ પછી એવું લાગે કે સરકાર મોટર બોટ કે નાવડી એવું આપશે અમને કે ભાઈ હવે ગાડીઓ ઘેર મૂકી દો ને તમે નાવડીની અંદર ફરો. સોસાયટી એટલે બધી બહુ સોસાયટી છે અહીંથી આગળ. તમે આ રસ્તો અહીંયાથી સ્ટાર્ટ થાય છે, આગળ ચાર પાંચ છ, ઓછામાં ઓછી સાતથી આઠ સોસાયટી છે. બધી સૌથી મોટીથી મોટી બોડેલીની મોટી સોસાયટીઓની અંદર ગણના થાય છે. બધા જ માલેતુજાર લોકો રહે છે. સરકારની રેમ નજર રાખીને, સરકાર રેમ નજર રાખીને પબ્લિકનું સમાધાન કરી આપે અને સરકાર રોડ બનાવી આપે.
હવામાન વિભાગની આગાહીને લઈને ગઈકાલે છોટાઉદેપુર જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો. Zee ચોવીસ કલાકની ટીમ હાલ પહોંચી છે બોડેલી ખાતે. બોડેલીનો આ ગોપાલ ટોકીઝથી લઈને અલીખેરવાનો રોડ છે. આજે રોડ ઉપર ઘૂંટણ સમાન જેટલું પાણી ભરાઈ જવા પામ્યું છે. જે પંચાયતની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, પરંતુ અહીંયા જોવાઈ રહ્યું છે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી નથી, જેને લઈને ઘૂંટણ સમાન જે પાણી છે તે પાણી ભરાવા પામ્યા છે. હવામાન વિભાગની આગાહીને લઈને ધોધમાર વરસાદ વરસ્યો હતો અને એ વરસાદના પાણી આ અત્યારે આ રોડ ઉપર ભરાયા છે. આ જે રોડ છે તે અઢી કિલોમીટરનો રોડ છે, પરંતુ બે કિલોમીટર જેટલો રોડ બની ગયો છે અને આ જે છસો મીટર જેટલો રસ્તો છે તે રસ્તો હજુ બનાવવાનો બાકી છે, જેને લઈને આજે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે. કોન્ટ્રાક્ટર દ્વારા હાર જે ત્રણ ફૂટ જેટલું અહીંયા રોડ બનાવવા માટે ખોદી નાખ્યું છે અને જેને લઈને આ પાણી ભરાયું છે. પરંતુ આ જે છસો મીટરનો રસ્તો કયા કારણોસર બનતો નથી તે હજુ જે તંત્રને પૂછતા તે તંત્ર તેની જવાબ પણ આપવા તૈયાર નથી. ત્યારે કહી શકાય કે આજે ન જેવો જે વરસાદ વરસ્યો છે અને એટલામાં જ આજે પાણી ભરાયું છે, ત્યારે આવનારા સમયમાં જ્યારે ધોધમાર અને ચોમાસું બેસી જશે ત્યારે કેટલું પાણી ભરાઈ જશે અને આ જે તંત્ર છે તે તંત્ર હાલ જે આ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિથી વાકીફ છે, તેમ છતાં આ કામગીરી નથી કરતું. કયા કારણોસર નથી કરતું તે આ તેમને પૂછતા તેઓ કોઈ જવાબ આપી રહ્યા નથી. હકીમ ઘડિયાલી, Zee ચોવીસ કલાક, છોટાઉદેપુર.
તો જેઠ માસમાં મેઘો મુશળધાર જોવા મળ્યો છે અને ગીર